એ નાખો દી એની માં રે મારી નણંદ વાત કર્યા કરે થાય તો પણ એવું જ હતું તો એની પાસે જાવું તું ને ગામડે, અહીંયા હું કામ અહીંયા આવી? કઈ કામ છે ગગલી? નકર પછી હું જાઉં મારા ક્લાસમાં. હા, હજી તું રહી ગઈ હતી ને? હાલ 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 હાલ. આ લાગ્યું જ છે, સેકો પડ્યો જ છે, એમાં મલમ ના લગાવે, તારે તો મીઠું જ નખાય અંદર. અરે પણ રોજ આવું છું એટલે આજે પૂછવા આવી કે ઘરમાં કાંઈ કામ બાકી હોય ને તો કરાવી લઉં એમ. હારું હારું હાલ, ના ના કાંઈ કામ બાકી નથી, આ તો હે ને મગજ ફરી ગયો હે ને એટલે તને બોલાઈ ગયું. અને આ મારી નણંદ જો આખો દી મારા હાહુવાર વાતું ઠોયકા રાખે તો પછી ન્યા જઈને રહેવાય ને ગામડે. અહીંયા કોઈ એને કંકોત્રી લખી હતી. હા ઈ તો છે, પણ હવે એને એમ હોય ને કે અહીંયા મજા આવે એમ. હા તું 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 વઈ જા, જા, એની એની બાજુ જ થા. અહીંયા હું આરામ હોય? હા આવે એટલે મેમ સાહેબની જમાને ન્યા ન્યા ગામડે એમ તો કામ કરવું પડે, ન્યા કઈ હેલું નથી. બે મા દીકરીને ગમતું નથી, મને ન્યા ગામડે રાખવી હતી. મને તો જો કે વાંધો નથી, મોજે મોજ જ હતી આપણે તો.
એ ભાભી, મને એપલ આપી જાજો ને.
એ આજે છે ને નોકર તમારો રજા ઉપર છે. હવાર ન કાંઈક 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 માગ્યા રાખે. હવારે નાસ્તો દીધો તો હવારે ખાખરા દીધા ને કે મને ખાખરા ના ભાવે, ટોસપટી ટોસપટી હું તાત્કાલિક બેકરીએથી લેવા ગઈ બોલ. પછી પછી હે ને ગરમ પાણી બનાવીને દીધું, એને લીંબુ શરબત દીધું. પછી હું કે ખબર આમ કઈ દુખે ને કે મને ઓલું ઈ કે જ્યુસ બનાવી દે ને માવા મલાઈ વાળું ઓલું આવે ને કે દૂધમાં નાખીને બોલ ઈ કીધું. બપોર થઈને તો મને લાગે હે ને સો સાત ગ્લાસ તો એને જ ખાલી કર્યા હે બધા લીંબુ શરબત ને આવા માવા મલાઈનું. બાપરે, ખાવા આવી છે, મને જ લાગે ખાવા આવી છે, ઘરમાં એને જોયું નથી ને તી.
એ હારું, હું ગગલાને ફોન કરું.
એ દઉં છું હવે. હા ને ગગલા બગલાથી બીતી નથી હું કઈ, આ તો છે ને ખાલી રિસ્પેક્ટ રાખવા દઉં છું બરાબર. એટલે એ દ- ગગલાની હે ધમકી બમકી દેતા નહીં, અને કરવું હોય તો કરી દેજો ફોન, હું દઉં છું. બાકી એ એપલ ઘરમાં નથી, હું જઈશ ને તો લઈ આવીશ, અત્યારે બનાના છે ને એ આપું હું.
ના ના, અત્યારે તો મને એ જ ઈચ્છા ખાવાની થઈ છે એટલે બનાના નથી ખાવું.
એ સારું તો હમણાં લઈ આવી દઉં છું માર્કેટથી. એન ઘરમાં તો એપલ કેવા કલરના છે જોયા નહીં હોય, હોના કિલો છે તી. હા હા આવી એપલ ખાવે એપલ ખાવા.
લાઈટ મારી બેનપણીને ફોન કરું. હા રમલી, શું કરસ તું? એ હું આવીશ અહીં આરામ કરવા. હા તે હાલને ખબર કાઢવા, તને ના ભાન પડે તો ખબર કાઢવા જવાય આપણે. હા સારું, હાલ આવજે. કે છે મને એ પ્રમાણે જમવાનું કહી દો મારા ભાભીને.
જો તો ગામને ભેગું કરશે જાણે ધર્મશાળા હોય. લ્યો આ તમારે એપલ ને કેળા, હવે કાંઈ જોતું હોય તો ફરમાવો.
એ છે ને મારી એક ફ્રેન્ડ આવશે, અ, એનું જમવાનું બનાવવાનું છે એમ બપોરે.
હા, કામવાળીને કેટલો પગાર આપો છો તમે?
અમે તો ઘરે પાંચ હજાર આપીએ છીએ એમ, કચરા પોતાની રસોઈ.
હા, પાંચના ત્રણ હજાર તો આપજો અહીંયા તમારા કામવાળીના. અને આ તો વધારાનું એક્સ્ટ્રા થયું ને કામ, તમારે મજા નથી એ બધું. આવ્યા તે દીના કેટલા મહેમાન આવી ગયા છે, અહીંયા તો હું શરબત કરે નથી પોસતી. અને મહારાણી તો એમ સડીને પાછા તો કાંઈક કહીને તો એમ મોઢા બગાડે. જો તો મોઢું ખુલ્લું ને ખુલ્લું રાખ્યું છે. એ ડાસામાં ગરી જાહે માખી ને મસર, કરો બંધ. પછી પાછી એની દવાઈઓ કરવી, વળી પાંચ દી વધુ રોકાવું તો મારે તો ઉપાધિ.
હેલો.
આવો આવો, અહીં સુધી પહોંચી ગયા તમે? દરવાજે કોઈ રોક્યા નહીં તમને?
ના ના, દરવાજા ખુલ્લા જ હતા.
તો તમને કેમ ખબર પડી અહીંયા આ રૂમમાં જ છે એમ આ બેન?
એ છે ને ન્યા આવીને કહેતી હોય કે હું તો છે ને મારા ભાભીના રૂમમાં જ ગરી જાઉં. એ અને એનો રૂમ હે ને ડાયરેક્ટ નીચે જ છે, જાતા વેત જ છે. એસી વાળો હોય ને એટલે હું એને હુવા જ ના દઉં ને જાઉં એટલે.
એવું કહેતા હતા એમ ને?
આ એ હારી બોયલા વિનાની ભોળી ભદુકડી છે હારી, બધું બકી દે હે. એને છે ને જાવા દેવી જોઈએ આને ગગલીને. એ ગગલી ભાભી, મારા માટે જરાક ઓલી કમરે શેક કરવાની ઓલી કોથળી કરી આવો ને ગરમ.
મને બધું સમજાય છે, અહીંથી તમારે મને મોકલવી છે એટલે આ હે ને વધારે વાત ના કરે. મારે કઈ એવી કઈ નવરાઈ નથી આની હારે વાત કરવાની, બરાબર છે? હું જાવ જ છું.
એટલે કેમ કરતા કમર રહી ગઈ તારી? અરે કાંઈ કમર બમર નથી રહી, નાટક કરું છું. મારે છે ને થોડોક આરામ કરવો તો, અને એમાં ગામડે તો હું આરામ થાય નહીં, એટલે છે ને અહીંયા આવી છું. એટલે તું કાંઈ હે ને બકબક કરતી ને, એક તો ભોળી ભદુકડી રહી, ત્યાં આવીને બકબક બકબક કરવા માંડી હતી. એટલે પણ હાવ આમ ના હોય હવે. અને છે ને મારા ભાભી હાવ નવરા હતા બોલાય, હાવ એકલી એકલી મારાથી જોવાય નહીં. એને જો ગગલો હવા ટિફિન લઈને વયો જાય કંઈક તો આખો દી નવરી જ પડી હોય. એટલે છે ને મેં કીધું હાલ ને જવા દે ને, એ નવરી રહે તો હું કામ ના રહું, આપણે એને આરામ કરીએ ને મજા કરીએ, બરાબર છે ને? માં તો હું તૂટી ગઈ કામ કરી કરી, ભલે બધી કામવાળી આવે પણ છોકરાઓનું તો કરવું ને. ખોયરું થોડાક દી આરામ, છોકરાઓને દાદી પા મૂકી એવી લાગે કા. હા, એટલે અહીંયા થોડાક દી નાટક કરી.
અચ્છા, બેન નાટક કરે છે. અને બેનને ક્યાંક જાવું હોય ને તો દાદી ભેગા છોકરા મોટા થાય ને તો વાંધો નહીં, બાકી એને પોતાને એકલું રહેવું હોય ને તો દાદી ભેગા મોટા થાય ને તો એ મારી દાદી આવું શીખવાડે ને આવશે. આ તમારે ક્યાંક જાવું હોય તો દાદી દાદી થાય. બોલો રે, દાદી ત્યાં ઠોકી આવે. આયો.
અરે ભાભી, આ નહીં, ઓલી આપણે પકડવાની ના હોય પોટલી ટાઈપ, એ કરવી છે એમ.
કેવી છે હારી, નાટક તો કરે છે. નાટકમાં એવા નાટક કરે છે ને, હેક ઉપાડીને ફેરવીને મારવાનું મન થાય, પણ ક્યાં જાવું મારે? કાંઈ દુખતું બુખતું નથી. અહીંથી હે ને મને હટાવવાની બધી ટ્રાય છે. હું એને માથાની છું. જો હમણાં તો કેવી કરે દુખે ને બધી ખબર પડી જાય.
એલી આટલા હું હેરાન કરસ ભાભીને? અરે પણ અહીંયા રહે ને તો તું બક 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 બધું કરી દઈશ.
આજ ને કે હજી બીજા કલરની જોઈએ તો હું મેડિકલે જાઉં, જરાક તમને વિડીયો કોલ કરું, જે કલરની જોતી હોય એ કહેજો કે એમ ઈ કલરથી તમને રાહત થાય તો.
ના ના, આ ચાલશે.
ના ના ના, ચાલશે એમ ના હાલે. તમને ગમે તો ચાલવા બાલવાનું આપણે ચલાવી જ નથી લેવું.
ના ના, આ જ જોતી હતી.
હા બસ એમ કયો, ચાલશે ને બાલશે ને કરતા.
કંઈ જમવામાં મદદ કરાવું ભાભી? ના ના, મારા ભાભી તો ચપટી વગાડતા બધું કરી નાખે.
હા તઈ તું વળી મને કામ કરાય ને દુબરીમાં નણંદ થઈ જાય તો શું કરવાનું? એ તો હું કરી લઈશ, પણ એના કૂતરા ભણે છે બધા શેરીમાં, ખબર નહીં હવે ક્યાંથી આવ્યા.
અરે મારી કૂતરા?
હા, એ બાજુવાળા સુધા માસીને ઘરમાં ગરી ગયું તું.
આ લે લે.
હા તઈ આપણે દરવાજો તો આમ તો ખુલ્લા જ હોય, ગમે ત્યાં ગરી જાય બધા.
એલી ભણવાનો તો અવાજ આવે છે, હાસી વાત લાગે ગગલીની.
શું કે બેન, તબિયત રેડી ને? નથી દુખતું ને વધારે? હું દુખે છે તો પૂછો એને પેલા. કાંઈ દુખતું નથી, નાટક બાજ છે. જાને આવા નાટક કરે કોઈ હાલી નીકળી હો. મારવી શરત, લઈ દેવો હોનાનો હાર. એ તો થોડુંક ઝાઝું ના થઈ ગયું? હા તો આ કાંઈ નાટક એ નાના મોટા થોડાક છે. જો ને કેવું નાટક કરે, પંદર દી રોકાવા આવી છે. તમે લઈ દ્યો કે ના લઈ દ્યો, હું સાબિત તો કરી જ દઈશ આ નાટક છે એમ. તારે છે ને ઓલું ઇન્વેસ્ટિગેશનની કંપની હોય ને ત્યાં જવાની જરૂર હતી. અહીં ઘરમાં શું કરી ગઈ, ક્યાં આવી ગઈ? પહેલા તમારા ઘરનું બધાનું જ ઇન્વેસ્ટિગેશન કરી નાખીશ. એ ઇન્વેસ્ટિગેશન નહીં હવે જી હોય. અત્યારે જો અહીં ધ્યાન દ્યો, હું તમને ખાલી કહું ને એટલું બોલજો, એટલે જો હમણાં હમણાં ખબર પડી જાય. હું બોલું કે કૂતરા કેમ બોલે?
એટલે હું કઈ કૂતરો છું? હાલી હું નીકળી, હું કઈ નથી બોલવાનો. અરે પણ કેમ ભહે એમ કહું છું. આ તો મારો છોકરીનો અવાજ છે, બાકી હું ભહી દઉં હમણાં. કૂતરામાં છોકરા છોકરી ના હોય, એમાં છોકરીનો અવાજ હોય તો હાલે. તમે કાંઈ કામના નથી, નકામા જ છો. અમે ભણવા દ્યો મને જ. હું બોલું ને, અવાજ કાઢું ને એટલે તમારે કહેવાનું, ઓહો કૂતરા આવી પડ્યા, કૂતરા આવી પડ્યા. બરાબર છે? બરાબર છે હો. વાવ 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 વાવ. એ કૂતરા આવ્યા, કૂતરા આવ્યા, જો જો જો, આવ્યા આવ્યા.
એ બાપા રે, ક્યાં આવ્યા, ક્યાં આવ્યા? એ ભાગો ભાગો, ક્યાં છે, ક્યાં છે?
જોયું જોયું, ક્યાં ઉલારા માર્યા, દોડા દોડી કરી, એમાં ક્યાંય કઈ દુખે લાગ્યું તમને? જોયું ને, જોઈ લીધું ને? હા, વાત તો હાસી હો તારી. કાંઈ કૂતરા બુતરા નથી આવ્યા, મેં કૂતરીનો અવાજ કાઢ્યો તો ભાવ ભાવ, ઈ મેં કર્યું તું.
ઓ એવું છે. અરે માં, મારી કડ રહી ગઈ.
એ હવે બેન, કાંઈ ફાયદો નથી તમારી દોડા દોડી ઠેકડા ઠેકડી બધાએ જોઈ લીધી છે અહીંયા, બરાબર છે? અને તમારી ફ્રેન્ડને કાંઈ હેરાની ના થઈ એટલે તમે એને કીધું તું ને એ હું સાંભળી ગઈ હતી. અને તમારે રોકાવું હોય તો કોઈ ના નથી પાડતું, પણ છે ને થોડા ઘરના કામ કરવા જોઈએ, કાંઈ કમર બમર દુખતી નથી, બરાબર? અને જો કાંઈ ના કરવું હોય તો વાંધો નહીં, પણ તમે નાટક બાટક કરો એ તો પોહાતું જ નથી. તમારે નાટકડા કરવા હોય ને તમારા મા પાસે જાઓ ને ગામડે, બરાબર છે? હા, એટલે આવા હું નાટક કરવા હોય? હાલી નીકળી હોતી એમને એમ કઈ અમે ગાંડા થઈ ગયા છીએ બધાય? હા, થઈ જ ગયા છો, એ તો મેં કીધું એટલે, બાકી તો ગાંડાને જેમ વિશ્વાસ કરી જ લીધો તો.
સારું હાલો, બપોરે જમી લઉં ને પછી વહી જઈશ, બીજું હું.
હા, એમાં રોતા રોતા બોલવાની જરૂર નથી, રોકાવાની કોઈ ના પાડતો નથી, બરાબર છે? હાલી નીકળે એટલે મહારાણીની જેમ રહેવું છે. અમે અમારી કોકની નણંદ જ છે, પણ હાવ આવું નથી. જો તો બાજુમાં મહારાણી ના હોય એમ કેળા ને સફરજન ને પાછા ખબર છે ઓલી ઓલી કોથરી દીધી ને, હે ગગલા, તો એ અને આવી નથી જોતી, પોટલી વાળી જોઈએ. જો હતું કાંઈ નહીં, બોલો કમરમાં પોટલું જોઈ ને ઓલું જોઈ ને પૂછડું જોઈ, ઢીકડું જોઈ. હાલો હવે હું ઓફિસે જાઉં છું, તારા નાટક વેળા બંધ કરજે અને છે ને થોડુંક કામ કરાવશે રહોડામાં. તમે આવું કહો માં, નકર મહારાણી છે ને હમણાં અહીંયા અહીંયા ચાલુ કરી દે એની બેનપણીને, મારા ભાભી સડાવે છે ને આમાં કાંઈ મેં ચડાવ્યું નથી ને તો એવું બોલશે.
આને હારીને મારા ડાયલોગ પહેલા કેમ ખબર પડી જાય?
પણ ખબર જ હોય ને, એ તમે બોલવાના જુઓ હવે.
તમારે જે સાબિત કરવું તે થઈ ગયું ને.
ઓ મિશન સક્સેસફુલ આપણું. ઉ, એ એલી ઉલારા મારતી બંધ થાને હરખાએ છાન મની ઊભી રેને એમ નમ. કા તમે તો માનતાય નહોતા, હવે તો મારું જ ને ઉલારા. હવે માની ગયો ને, શાંત રહી જાય. સારું તે તમે કયો એમ. હા, કરી લે તારા મિત્ર હારે વાતો. એ ના, અહીંયા નહીં, અહીંયા નહીં. એ મારા વાલા મિત્રો, તમને જો વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. હવે ગગલી શું કરશે એ તો જોવાનું જ રહ્યું. તમે કોમેન્ટમાં કહેજો શું કરશે ગગલી. તરવા જાહે, સ્વિમિંગના ક્લાસ કરશે, નણંદાએ રોકાઈ જાહે કે નણંદાએથી વહી જાહે, ખબર નહીં હવે, એ તો ગગલીને ખબર નથી. હાલો તો જોતા રહેજો ગગલીની દુનિયા હો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું. શૈલેષ મોરી, પ્રીતિ પટેલ, ગોપીબેન. ગોપીબેન કદાચ તમે કોમેન્ટ નહીં કરી હોય એ વિડીયોમાં કાલ કે પરમદીના, એટલે નામ રહી ગયું. આમાં તમે કરી છે ગોપીબેન કિશોરભાઈ ઉદેસા, શીતલબેન ચૌહાણ, હેમાંગી ગજ્જર, મનીષાબેન, હેતલબેન અશ્વિન પરમાર સુરતથી, કમલાબેન સોલંકી, ભારતી સાંઘવી, પંચાલ જુહીબેન, મુમતાઝબેન, ઉષા બારોટ. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ દિલથી ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.